Bank ખાતાઓમાં આજથી ચાર નોમિની નોમિનેટ કરવાની સુવિધા શરૂ. ખાતેદારો તેની ઈચ્છા મુજબ નક્કી કરશે ઉત્તરાધિકારીઓ એટલે કે નોમિનીનો ક્રમ. મૃત્યુ અથવા આકસ્મિક સંજોગોમાં વિવાદ અને વિલંબના કેસમાં આ પદ્ધતિના કારણે થશે ઘટાડો. બાળકોના આધાર કાર્ડમાં બાયોમેટ્રિક અપડેટની સુવિધા આજથી ફ્રી. અત્યાર સુધી બાયોમેટ્રિક અપડેટની સુવિધા માટે વસૂલાતો હતો ચાર્જ. આધાર કાર્ડમાં નામ, સરનામું અને મોબાઈલ નંબર ઓનલાઈન કરી શકાશે અપડેટ. આજથી એસબીઆઈના ક્રેડિટ કાર્ડ પર વસૂલાશે વધારાનો ચાર્જ. અનસિક્યોર્ડ ક્રેડિટ કાર્ડ પર એસબીઆઈ વસૂલશે ત્રણ પોઈન્ટ પંચોતેર ટકા ચાર્જ. ક્રેડ અને મોબીક્વિક મારફતે ચૂકવણી પર એક ટકા વધારાનો ચાર્જ. એક હજારથી વધુના વોલેટને લોડ કરવા પર એક ટકા ફી. એનપીએસમાંથી યુપીએસમાં સ્વિચ કરવાની અંતિમ તારીખ લંબાવાઈ. કેન્દ્ર સરકારે નેશનલ પેન્શન સિસ્ટમમાંથી યુનિફાઈડ પેન્શન સ્કીમમાં સ્વિચ કરવાની અંતિમ તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ સુધી લંબાવી. સરકારી કર્મચારીઓ અને નિવૃત્ત અધિકારીઓને થશે રાહત. રાજ્યની તમામ જિલ્લા કોર્ટમાં તમામ પ્રકારની કાર્યવાહી માટે એ ફોર સાઇઝના પેપર જ લેવાશે ઉપયોગમાં. એક જાન્યુઆરીથી અમલવારી માટે હાઈકોર્ટે કરેલા પરિપત્ર મુજબ તમામ પ્રકારની પિટિશન, એફિડેવિટ સહિતના કાર્યોમાં ચોક્કસ ફોન્ટ, માર્જિનનો ઉપયોગ કરાયો ફરજિયાત. કારતક મહિનામાં પણ કમોસમી વરસાદની કમઠાણ યથાવત. શુક્રવારે સૌરાષ્ટ્રમાં સૌથી વધુ ત્રણ ઇંચ વરસાદ. ખાંભા, રાજુલા, જાફરાબાદ પંથકમાં ગાજવીજ અને તોફાની પવન સાથે ખાબકેલા વરસાદથી સર્જાયો જળબંબાકાર. નદી નાળાઓમાં પણ સર્જાઈ પૂરની સ્થિતિ.
રાજકોટ શહેરમાં રાત્રિ દરમિયાન વરસ્યો કમોસમી વરસાદ. કમોસમી વરસાદ વરસતા માર્ગો પર ભરાયા વરસાદી પાણી. વરસાદને કારણે જનજીવન ખોરવાયું. શિયાળામાં લોકો રેઇનકોટ પહેરીને નીકળતા જોવા મળ્યા. રાજકોટના લોધિકામાં ધોધમાર કમોસમી વરસાદ વરસ્યો. રાત્રિ દરમિયાન પડેલા મુશળધાર વરસાદથી ખેડૂતો થયા પાયમાલ. કપાસ, મગફળી, જીરું સહિતનો પાક સદંતર નિષ્ફળ. રાજકોટ, ગોંડલ, લોધિકા, કોટડા સાંગાણી, પડધરી સહિતના ગામડાઓમાં આઠ દિવસથી સતત કમોસમી વરસાદ.
પ્રથમવાર શિયાળાની શરૂઆતે ધરોઈ ડેમમાંથી છોડાયું પાણી. ઉપરવાસમાં પડેલા કમોસમી વરસાદના કારણે ડેમમાંથી સાબરમતી નદીમાં ચાર હજાર નવસો અડસઠ ક્યુસેક અને કેનાલમાં છોડવામાં આવ્યું ચારસો ક્યુસેક પાણી. સાબરમતી બે કાંઠે થવાની શક્યતાની સાથે મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા જિલ્લાને કરાયા સતર્ક. નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ. સત્યાવીસ વર્ષ બાદ ઓક્ટોબરમાં રાજ્યમાં વરસ્યો ચાર ઇંચ વરસાદ. સામાન્ય સંજોગોની તુલનામાં ઓક્ટોબરમાં આ વર્ષે ત્રણસો ઇઠ્યોતેર ટકા વધારે વરસાદ. અરબ સાગર અને બંગાળની ખાડીની સક્રિયતાથી ડિપ્રેશન કમોસમી વરસાદનું રહ્યું મુખ્ય કારણ.
Depression નબળું પડવાની શક્યતાના કારણે રવિવારથી કમોસમી વરસાદ હાલ પૂરતી લેશે વિદાય. પૂર્વ મધ્ય અરબી સમુદ્ર પરનું ડિપ્રેશન દસ કિલોમીટરની ઝડપે ઉત્તર પૂર્વ તરફ વધી રહ્યું છે આગળ. જો કે આજે સુરત, ભરૂચ, અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદની હવામાન વિભાગે કરી છે આગાહી. લાખોની આસ્થા પર પડ્યો વરસાદનો માર. અન્ય ક્ષેત્રોમાં સામગ્રી મોકલવાનું અને દુર્ઘટના થાય તો રેસ્ક્યુ કરવું મુશ્કેલ બનતા લીલી પરિક્રમા કરવી પડી રદ. સાધુ સંતો, અધિકારીઓ, લોકપ્રતિનિધિઓએ રૂટનું નિરીક્ષણ કરી જંગલ માર્ગોની સ્થિતિ યાત્રિકો માટે સલામત જણાતા લેવાયો નિર્ણય. પાક નુકસાનીનો અંદાજ લગાવવા માટે સરકારી ડિજિટલ સર્વેનો શરૂ થયો વિરોધ. રાજુલા તાલુકાના સરપંચો અને ખેડૂતોએ ડિજિટલ સર્વેનો સાર્વજનિક રૂપે નોંધાવ્યો વિરોધ. કૃષિ પ્રગતિ એપ ખુલતી ન હોવાની ચર્ચાની વચ્ચે અમરેલી અને અરવલ્લીમાં પણ ડિજિટલ સર્વેને લઈ છુપો અસંતોષ. ખેડૂતોના માથે બેવડાઈ મુસીબત. પહેલા રૂઠી કુદરત તો હવે સરકારે પણ ફેરવ્યું મોં. આજથી શરૂ થનારી ટેકાના ભાવની સૂચિત ખરીદી બંધ રાખવાનો શુક્રવારે મોડી સાંજે સત્તાવાર રીતે જાહેર કરાયો પરિપત્ર. વરસાદી માહોલમાં મગફળી, સોયાબીન સહિતના પાકને સાચવો ક્યાં તેની ખેડૂતોને ચિંતા. નવ લાખ બત્રીસ હજાર ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વેચવા કરાવ્યું છે રજીસ્ટ્રેશન.
સર્વે અંગે રાજ્ય સરકારના મૌખિક આદેશ અને પરિપત્રને લઈને વિસંગતતાને લઈને કૃષિમંત્રી જીતુ વાઘાણીએ કરી સ્પષ્ટતા. જિલ્લા પ્રશાસનને સાત દિવસમાં સર્વે પૂર્ણ કરવા આપવામાં આવી સૂચના. વીસ દિવસમાં સર્વે અંગેનો ઠરાવ અગાઉના સમયનો હોવાનો કર્યો દાવો. વીસ દિવસની સમયમર્યાદા મહત્તમ હોવાની કરી વાત.
પાક નુકસાની મુદ્દે શરૂ થઈ ભરપૂર રાજનીતિ. ખેડૂતોને સત્વરે સહાય માટે સ્પેશિયલ કૃષિ પેકેજની માંગ સાથે આજથી પાંચ નવેમ્બર સુધી દરેક જિલ્લા મથકોએ કલેક્ટર કચેરીના ઘેરાવનો કોંગ્રેસનું એલાન. એકથી પાંચ નવેમ્બર સુધી આ કાર્યક્રમ બાદ છ નવેમ્બરથી કોંગ્રેસ સૌરાષ્ટ્રમાં શરૂ કરશે આક્રોશ યથાવત.
પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણીએ ખેડૂતોની વેદનાને લઈ અને સરકાર પર કર્યા પ્રહાર. જૂના પેકેજ તો ભલે સાવ ભૂલાયા, પણ હવે તો ખેડૂતોના આંસુ લૂછો મારા રોયા. ઠાલા વચનોથી હજુ કરજ નો ભરાયા અને ત્યાં સૂકી સિંગે ફરીથી ઉગી ગયા કોટા. સોશિયલ મીડિયા પર કમોસમી માવઠાની કમઠાણ લખી અને ધાનાણીએ સરકારનો લીધો ઉધડો.
મનોજકુમાર દાસે સંભાળ્યો રાજ્યના તેત્રીસમાં મુખ્ય સચિવ તરીકેનો પદભાર. ઓલિમ્પિક ગેમ્સ, વાયબ્રન્ટ ગુજરાત, કૃષિના ડ્રીમ પ્રોજેક્ટ સહિતના મુદ્દે નવા મુખ્ય સચિવ કેન્દ્રિત કરશે ધ્યાન. નિવૃત્ત થયેલા પંકજ જોશીએ મનોજકુમાર દાસને ગઈકાલે સાંજે સોંપ્યો વિધિવત ચાર્જ. મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકને રિઝર્વ બેંકે ફટકાર્યો પચીસ લાખનો દંડ. નોન પરફોર્મિંગ એસેટ્સ બની ગયેલા ખાતાઓને એનપીએ ખાતા તરીકે ન દેખાડનાર મહેસાણાની આ બેંક સામે આરબીઆઈએ ફરી એક વખત કરી કડક કાર્યવાહી. જુલાઈ બે હજાર ચોવીસમાં પણ મહેસાણા અર્બન બેંકને ફટકારાયો હતો પાંચ કરોડ ત્રાણું લાખનો દંડ.
પડતર માંગણીને લઈને સસ્તા અનાજના વેપારીઓની રાજ્યવ્યાપી હડતાળ. અનાજ વિતરણ સજ્જડ બંધ રાખવાનું આહવાન. સસ્તા અનાજના વેપારી એસોસિએશનના મહામંત્રી હિતુભા જાડેજાએ જાહેર કર્યો વિડીયો. સરકાર સાથે એસોસિએશનના આગેવાન કરશે વાટાઘાટો. ટીચિંગ અને નોન ટીચિંગ પોસ્ટની કાયમી ભરતીને લઈને ગુજરાત યુનિવર્સિટીનું ઉદાસીન વલણ. અધ્યાપકોની એકસો દસ જગ્યાઓ ખાલી, પરંતુ નેક ટીમની ટકોર બાદ પણ નથી થઈ રહી ભરતી. વર્ષ બે હજાર બાવીસમાં ભરતી જાહેર કરાયા બાદ થઈ હતી રદ. સરકારે પણ ગુજરાત યુનિવર્સિટીને નવી ભરતી માટે હજી સુધી નથી આપી નવી મંજૂરી. પાલતુ શ્વાનના રજિસ્ટ્રેશનની કાર્યવાહીને લઈ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રશાસનની કાર્યવાહી શિથિલ. દસ મહિના વીત્યા બાદ પણ હજી સુધી થયું છે માત્ર અઢાર હજાર પેટ ડોગનું જ રજિસ્ટ્રેશન. ફી વધાર્યા બાદ હવે પેટ ડોગનું રજિસ્ટ્રેશન નહીં કરનાર માલિકોને અપાશે નોટિસ. વકફની મિલકતોના ભાડાપટ્ટાના હુકમોની નોંધણી પૂર્વે વકફ બોર્ડનું ક્લિયરન્સ ફરજિયાત. ગેરકાયદે વેચાણ અને ભાડાપટ્ટાના અનેક કિસ્સા બહાર આવતા અમલમાં મુકાઈ એસઓપી. દસ્તાવેજોની આડેધડ નોંધણી ન કરવા સબ રજિસ્ટ્રારોને સરકારનો આદેશ. અમદાવાદના ખ્યાતિ હોસ્પિટલ કાંડના માર્કેટિંગ ઓફિસર મિલિંદ પટેલના જામીન અદાલતે ફગાવ્યા. સમગ્ર ગુનાહિત ષડયંત્રમાં મિલિંદની ગુનાહિત બેદરકારીને ધ્યાનમાં રાખીને અમદાવાદ ગ્રામ્ય કોર્ટે ફગાવી જામીન અરજી.
શુક્રવારે મોડી રાત્રે કચ્છમાં ભૂકંપનો ઝટકો. બે પોઈન્ટ પાંચની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો. ધોળાવીરા પાસે નોંધાયું ભૂકંપનું કેન્દ્રબિંદુ.
સતત છ દિવસથી વરસી રહેલા કમોસમી વરસાદે અમરેલી જિલ્લામાં વરસાવ્યો કાળો કહેર. જાફરાબાદ પંથકમાં તૂટી પડ્યો ધોધમાર વરસાદ. લોરની સ્થાનિક નદીમાં આવ્યું ઘોડાપુર, તો ખાંભાના ડેટાણ ગામની નદી અને ધાતરડી નદી બની તોફાની.
જાફરાબાદના મોટા માણસા ગામે વરસ્યો મુશળધાર વરસાદ. સારા વરસાદથી બજારમાં વહેતા થયા પાણી. બજારમાં આવેલું નાળું ધોવાતા બાઇક ચાલક પાણીમાં ખાબક્યો. સદનસીબે ચાલકનો થયો બચાવ. વનમંત્રી અર્જુન મોઢવાડિયાએ માવઠાથી અસરગ્રસ્ત પોરબંદરના ગામોની લીધી મુલાકાત. કુછડી, પાલખડા, મિયાણી, ટુકડા અને વિસાવાડા તથા મોઢવાડા સહિતના ગામોમાં ખેડૂતો સાથે કરી ચર્ચા. કમોસમી વરસાદથી મગફળીના પાકને થયું છે મોટું નુકસાન. મહેસાણા જિલ્લાના બહુચરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકોરે મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને લખ્યો પત્ર. કમોસમી વરસાદથી ખેતી પાકને થયેલા નુકસાનનો સર્વે કરી ખેડૂતોને વળતર આપવા કરી રજૂઆત. જોટાણા અને બહુચરાજીમાં માવઠાથી ખેતી પાકોને થયું છે વ્યાપક નુકસાન. સુરેન્દ્રનગરના વાંટાવચ્છ ગામમાં આમ આદમી પાર્ટીએ યોજી ખેડૂત મહાપંચાયત. આપના સંયોજક અરવિંદ કેજરીવાલ, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન, ધારાસભ્ય ચૈતર વસાવા, Gopal Italia સહિતના નેતાઓ રહ્યા હાજર. ખેડૂતોના વિવિધ પ્રશ્ને આપના નેતાઓએ ભાજપ સરકારની કાઢી ઝાટકણી.
માવઠાની સ્થિતિને કારણે ભાજપ પ્રદેશ પ્રમુખે રાજ્યના પ્રવાસનો કાર્યક્રમ હાલ પૂરતો પડતો મૂક્યો. જગદીશ વિશ્વકર્મા બીજી નવેમ્બરથી ખેડવાના હતા રાજ્યનો પ્રવાસ. આણંદ, ખેડા, નડિયાદ અને સાણંદમાં કરવાના હતા પ્રયાસ, પણ કમોસમી વરસાદને કારણે હાલ પૂરતો પ્રવાસ મોકૂફ.
અરવલ્લી જિલ્લામાં ભાજપે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં પાડ્યું ગાબડું. મેઘરજના કસાણા ગામે ભાજપના સંમેલન દરમિયાન આપ અને કોંગ્રેસના સોથી વધુ કાર્યકરો જોડાયા ભાજપમાં. મંત્રી બરંડા અને જિલ્લા પ્રમુખ ભીખાજી ઠાકોરના હસ્તે ધારણ કર્યો કેસરીયો ખેસ. જૂનાગઢમાં સતત ત્રીજા દિવસે ગિરનાર રોપવે સેવા બંધ. ભારે પવન અને વરસાદી માહોલને કારણે રોપવે સેવા બંધ કરાઈ. પ્રવાસીઓની સલામતી માટે પ્રશાસને લીધો નિર્ણય. પગથિયા ચડી શ્રદ્ધાળુઓએ ગિરનાર પર આહલાદક નજારો નિહાળ્યો.
જીએમઈઆરએસ કોલેજમાં પોસ્ટ ગ્રેજ્યુએશન મેડિકલની એકસો તોતેર બેઠકો અને સરકારી મેડિકલ કોલેજમાં તોતેર મળીને કુલ બસો સુડતાળીસ બેઠકોનો વધારો. સૌથી વધુ ગાંધીનગરની કોલેજીસમાં ઓગણત્રીસ બેઠકો વધારાઈ. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ બીએ અને બીકોમ એક્સટર્નલ અભ્યાસક્રમના વિદ્યાર્થીઓ માટે કરી મહત્વપૂર્ણ જાહેરાત. એટીકેટીના ફોર્મ ભરવાની પ્રક્રિયા સત્તર નવેમ્બરથી થશે શરૂ. રાજકોટ વેરાવળ પેસેન્જર ટ્રેનમાં મુસાફરોની સુવિધા માટે લગાવાયા અગિયાર વધારાના જનરલ કોચ. મુસાફરોની સુવિધાને ધ્યાનમાં રાખીને પશ્ચિમ રેલવેનો નિર્ણય. પશ્ચિમ રેલવે વિભાગને દિવાળીનો તહેવાર ફળ્યો. દસથી સત્યાવીસ ઓક્ટોબર સુધી બસો બાસઠ ટ્રીપ એક્સ્ટ્રા ચલાવી બેતાળીસ પોઈન્ટ પાંચ કરોડની આવક. કુલ ચાર લાખ મુસાફરોએ સ્પેશિયલ ટ્રેનમાં કરી મુસાફરી. નંદકિશોર ટ્રાવેલ્સની બસને કુકાવાવથી સુરત જતા સમયે નડ્યો અકસ્માત. અમરેલીના ચીતલ નજીક ખાનગી બસ પલટી ગઈ. આશરે ત્રણ મુસાફરોને સામાન્ય ઈજા.
પ્રેમલગ્નની અદાવતમાં આધેડની હત્યા થઈ અમદાવાદમાં. પ્રેમલગ્ન કરનાર યુવતીના પરિવારજનોએ યુવકના પિતાની કરી હત્યા. નારણપુરા પોલીસે મુખ્ય આરોપી રાજુ પરમાર, મહેશ પરમાર સહિત સાત આરોપીની કરી ધરપકડ. એક આરોપી હજુ ફરાર. વાવ તાલુકાના ભાટવર ગામે નાના ભાઈએ મોટા ભાઈની કરી હત્યા. મૃતક વિક્રમ પ્રજાપતિ તેના ભાઈ અમરત અને માતાને કરતો હતો હેરાન. વિક્રમની હેરાનગતિથી તંગ આવી નાના ભાઈએ મોટા ભાઈને મોતને ઘાટ ઉતાર્યો. હત્યા બાદ આરોપી પોલીસ સમક્ષ હાજર થયો. રીઢા વાહન ચોરની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કરી ધરપકડ. અંબાલાલ ઉર્ફે બાબુ રાવળને પોલીસે દબોચી લીધો. અમદાવાદ, કલોલ, ગાંધીનગર, દહેગામ વિસ્તારમાં નકલી ચાવીની મદદથી કરતો હતો બાઇક ચોરી. પોલીસે આરોપી પાસેથી જપ્ત કરી બત્રીસ બાઇક.
ચક્રવાતી વાવાઝોડા મોન્થાને લઈને જાહેર કરાયો એલર્ટ. ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, બિહાર, ઝારખંડ અને દક્ષિણ ભારતમાં વરસાદની સંભાવના. ભારતીય હવામાન વિભાગ અનુસાર આગામી અડતાળીસ કલાક સુધી દેશના અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા.
માવઠાના મારથી ખેડૂતો બરબાદ. મધ્યપ્રદેશના શિવપુરીમાં ધોધમાર વરસાદથી ખેતી પાકને વ્યાપક નુકસાન. ખેડૂતોનો દાવો, માવઠાને કારણે મકાઈના પાકમાં પચાસથી સાહીઠ ટકા નુકસાન. તાત્કાલિક સર્વે કરી સહાય ચૂકવવા ખેડૂતોની માંગ.
ભારે વરસાદ અને પૂર બાદ વિયેતનામમાં ભારે તારાજી. અત્યાર સુધીમાં પંદર લોકોના મોત, પચાસથી વધુ લોકો ગુમ. નીચાણવાળા વિસ્તારમાં જળબંબાકાર. હાથ ધરાયું રાહત અને બચાવ કાર્ય. આશરે ચાલીસ હજારથી વધુ લોકોને કરાયા રેસ્ક્યુ.
મેલિસા વાવાઝોડાએ જમૈકાના બ્લેક રિવર ક્ષેત્રમાં મચાવી તબાહી. અનેક ઘરની ઉડી ગઈ છત, અનેક ઘર ધ્વસ્ત. ચોમેર નજરે પડી રહ્યો છે કાટમાળ. વાવાઝોડાની અસર ઓછી થતાં ધીમે ધીમે થાળે પડી રહ્યું છે જનજીવન. વાહન વ્યવહાર માટે શરૂ કરાયા અનેક માર્ગ. ભારે વરસાદ બાદ અમેરિકાના ન્યૂયોર્કમાં અનેક સ્થળે જળબંબાકાર. વર્લ્ડ ટ્રેડ સેન્ટર નજીક જળ જમાવડો, અનેક વાહન પાણીમાં ગરકાવ. મેટ્રો સ્ટેશન પરિસર અને ટ્રેક પર પાણી ભરાતા ખોરવાયો રેલ વ્યવહાર. મેલિસા વાવાઝોડાગ્રસ્ત દેશની મદદ માટે આગળ આવ્યા કેરેબિયન સમુદાયના લોકો. અમેરિકાના ફ્લોરિડાથી જમૈકા, ક્યુબા, હૈતી, બહામાસ સુધી રાહત સામગ્રી મોકલવાની તૈયારી. રવાના કરાશે જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ.
દિલ્હીમાં આજથી બીએસ ફાઇવ અને બીએસ સિક્સ કોમર્શિયલ માલવાહક વાહનને આપવામાં આવશે પ્રવેશ. બીએસ થ્રી અને તેનાથી નીચેના ડીઝલ અથવા પેટ્રોલ વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ. વાયુ પ્રદૂષણને નિયંત્રિત કરવાના ઉદ્દેશથી કરાયો નિર્ણય. પ્રધાનમંત્રી મોદી આજે છત્તીસગઢની મુલાકાતે. છત્તીસગઢ રાજ્યની રચનાની પચીસમી વર્ષગાંઠ નિમિત્તે યોજાનારા કાર્યક્રમમાં આપશે હાજરી. ચાર હજાર કરોડથી વધુની વિકાસ પરિયોજનાઓની આપશે ભેટ. લોકો સાથે કરશે સંવાદ. એનડીએના દિગ્ગજ નેતાઓ બિહારમાં ગજવશે રેલી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની આજે ગોપાલગંજ, હાજીપુર અને ઉજિયારપુરમાં રેલી. બીજેપી અધ્યક્ષ જેપી નડ્ડા સિવાન અને મુઝફ્ફરપુરમાં ભરશે હુંકાર. નીતિશ કુમાર અને ચિરાગ પાસવાન પણ સભાને કરશે સંબોધિત. બિહાર વિધાનસભાની ચૂંટણીને લઈને મહાગઠબંધનના નેતાઓનો ધુઆધાર પ્રચાર. તેજસ્વી યાદવ સત્તર જનસભાને કરશે સંબોધિત. કોંગ્રેસ સાંસદ પ્રિયંકા ગાંધીની બેગુસરાય અને ખગડિયામાં રેલી. સપા અધ્યક્ષ અખિલેશ યાદવ પૂર્ણિયા, મધુબની અને દરભંગામાં કરશે પ્રચાર. શિવસેના ઉદ્ધવ ઠાકરે જૂથના નેતા સંજય રાઉતની તબિયત લથડી. હોસ્પિટલમાં સારવાર હેઠળ. આગામી બે મહિના સુધી સાર્વજનિક જીવનથી રહેશે દૂર. સંજય રાઉતે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી આપી માહિતી. ગંભીર બીમારીથી પીડાઈ રહ્યા છે સંજય રાઉત. પ્રધાનમંત્રી મોદીએ સંજય રાઉતના સ્વાસ્થ્યને લઈને વ્યક્ત કરી ચિંતા. સંજય રાઉતના ઝડપથી સ્વસ્થ થવાની કરી પ્રાર્થના. સંજય રાઉતે પણ પ્રધાનમંત્રી મોદીનો માન્યો આભાર.
કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે આરએસએસ પર પ્રતિબંધ મૂકવાની કરી માંગ. આરએસએસ અને ભાજપને કારણે દેશમાં કથળી કાયદો વ્યવસ્થાની સ્થિતિ. ભાજપે નહેરુ અને પટેલ વચ્ચે દરાર પાડવાનો કર્યો પ્રયાસ.
ગોરખપુરના ભાજપના સાંસદ રવિકિશનને બિહારમાં ચૂંટણી પ્રચાર કરવા બદલ મળી ધમકી. રવિકિશનના સચિવને એક યુવકે કર્યો ધમકીભર્યો ફોન. પોલીસે શરૂ કરી તપાસ.
પૂર્વ ક્રિકેટર મોહમ્મદ અઝરુદ્દીન મંત્રી બન્યા તેલંગાણા સરકારમાં. રાજ્યપાલે અપાવી શપથ. ભાજપ બોલી, જુબલી હિલ્સ પેટા ચૂંટણી જીતવા માટે કોંગ્રેસે ખેલ્યો દાવ.
ક્લાયન્ટને સલાહ આપવા માટે વકીલોને સમન્સ નહીં પાઠવવાનો સુપ્રીમ કોર્ટનો નિર્દેશ. ઈડીએ આપેલા બે વકીલોના સમન્સ સુપ્રીમ કોર્ટે કર્યા રદ. વકીલો પાસેથી ડિજિટલ ડિવાઇસીસ સંબંધિત અધિકાર ક્ષેત્રવાળી કોર્ટ સમક્ષ જ જપ્ત કરી અને ખોલવાનો અદાલતનો આદેશ. યુટ્યુબર રોહિત આર્યએ ત્રણ મહિના અગાઉ બાળકોને બંધક બનાવવાનું ષડયંત્ર રચ્યું હોવાનો મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં ખુલાસો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે આર્યના જૂના વિડીયો મેસેજની પણ શરૂ કરી તપાસ. રીલની વાર્તાને વાસ્તવિક જીવનની ઘટનામાં પરિવર્તિત કરવાનો નિર્ણય હોવાનો તપાસમાં ખુલાસો.
જાહેરમાં કચરો ફેંકનારા સામે બેંગલુરુ પ્રશાસનની કડક કાર્યવાહી. કચરો ફેંકનાર સોસાયટીના સ્થાનિકોના ઘરની સામે જ મહાનગરપાલિકાની ટીપર વાને કચરાનો ઢગલો કર્યો. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. જાહેરમાં ગંદકી અટકાવવા અનેક અભિયાન ચલાવ્યા છતાં લોકો ન માનતા કાર્યવાહી કર્યાનો પ્રશાસનનો દાવો.
ઓપરેશન સિંદૂર બાદ પહેલી વખત ભારતના રક્ષામંત્રી રાજનાથસિંહ અને અમેરિકાના રક્ષા સચિવ વચ્ચે કુઆલાલંપુરમાં યોજાઈ બેઠક. બંને દેશના નેતાએ દ્વિપક્ષીય રક્ષા સહયોગ કરાર પર કર્યા હસ્તાક્ષર. હિન્દ મહાસાગરમાં ભારતીય નૌસેના સંપૂર્ણ રીતે એલર્ટ મોડમાં. ચીની નૌસેનાના તમામ યુદ્ધ જહાજ અને રિસર્ચ વેસલ પર ભારતીય નૌસેનાની બાજ નજર. અમેરિકી રિસર્ચ વેસલે જાસૂસી ન કરી હોવાની ભારતીય નૌકાદળના વાઇસ એડમિરલે આપી માહિતી. પરમાણુ હથિયારના પરીક્ષણને લઈને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનો દાવો. અન્ય દેશ પણ કરી રહ્યા છે પરમાણુ પરીક્ષણ. ટ્રમ્પના પરમાણુ પરીક્ષણના આદેશને લઈને આસિયાન દેશોએ ઉઠાવ્યો વાંધો. દક્ષિણ પૂર્વ એશિયા પરમાણુ મુક્ત ક્ષેત્ર રહેશે તેવી પણ કરી વાત. વેનેઝુએલાના તટ પર અમેરિકન સૈન્યનો જમાવડો. અદ્યતન વિમાનવાહક યુદ્ધપોત કર્યું તૈનાત. વેનેઝુએલાના રક્ષા મંત્રીએ અમેરિકી સામ્રાજ્યવાદને ગણાવ્યું મોટા ખતરા સમાન. લેબનનના રાષ્ટ્રપતિએ ઇઝરાયેલી આક્રમણનો સામનો કરવા માટે સૈન્ય તૈનાત કરવા પર મૂક્યો ભાર. હિજબુલ્લાએ લેબનનના રાષ્ટ્રપતિનું કર્યું સમર્થન. રાષ્ટ્રપતિએ જવાબદારીપૂર્વક વલણ અપનાવ્યું હોવાની કરી વાત. સંયુક્ત રાષ્ટ્રે મ્યાનમારની સ્થિતિને લઈને વ્યક્ત કરી ચિંતા. સૈન્ય નેતૃત્વવાળી સરકાર હેઠળ મ્યાનમારમાં પરિસ્થિતિ વધુ કથળી રહી હોવાની કરી વાત. દેશમાં યોજાનારી ચૂંટણીને લઈને પણ વ્યક્ત કરી ચિંતા.
Hind મહાસાગરમાં ભારતીય નૌસેના સંપૂર્ણ રીતે એલર્ટ મોડમાં. ચીની નૌસેનાના તમામ યુદ્ધ જહાજ અને રિસર્ચ વેસલ પર ભારતીય નૌસેનાની બાજ નજર. અમેરિકી રિસર્ચ વેસલે જાસૂસી ન કરી હોવાની ભારતીય નૌકાદળના વાઇસ એડમિરલે આપી માહિતી.
જોરદાર વિસ્ફોટ અમેરિકાની ન્યૂ મેક્સિકોમાં આવેલી તેલ રિફાઇનરીમાં. વિસ્ફોટ બાદ ફાટી નીકળી આગ, ત્રણ લોકો ઇજાગ્રસ્ત. ફાયર બ્રિગેડની ટીમે સ્થળ પર પહોંચી આગ પર મેળવ્યો કાબુ. નિર્ધારિત કક્ષામાં સફળતાપૂર્વક પહોંચ્યું ચીનનું અંતરિક્ષ યાન. પ્રક્ષેપણ માટે લોંગ માર્ચ ટુ એફ વાહન રોકેટનો કરાયો ઉપયોગ. શુક્રવારે રાત્રે રવાના થયું હતું અંતરિક્ષ યાન.
અલગ અલગ કારણોસર અમેરિકાએ આ વર્ષમાં ડિપોર્ટ કર્યા સત્યાવીસો નેવું ભારતીયો. અમેરિકામાં ભારતીયોની ગેરકાયદે ઘૂસણખોરી બાસઠ ટકા ઘટ્યાના અહેવાલ. ટ્રમ્પની સખ્તાઈથી એક જ વર્ષમાં અમેરિકામાંથી ગેરકાયદે વસાહતીઓને ડિપોર્ટ કરવાનો આંકડો નેવું હજારને પાર.
ગેરકાયદે દેશમાં ઘૂસણખોરી કરાવનાર સામે અમેરિકાએ લીધા આકરા પગલાં. ભારતીય દંપતી સહિત સોળ કંપની પર અમેરિકાએ મૂક્યો પ્રતિબંધ. એશિયા, દક્ષિણ અમેરિકા અને યુરોપમાંથી હજારો વસાહતીઓને ગેરકાયદે ઘુસાડ્યા હોવાનો અમેરિકાનો દાવો. ભારત અને અમેરિકા વચ્ચે દસ વર્ષના થયા મહત્વના કરાર. આ કરારથી અમેરિકાની એડવાન્સ ટેકનિક મળશે ભારતને. અમેરિકાની ડિફેન્સ કંપનીઓને મોટા ઓર્ડર મળતા થશે ફાયદો. પાકિસ્તાન સાથેના યુદ્ધને ખતમ કરવામાં અમેરિકાએ ભજવેલી ભૂમિકાને કારણે ભારત નારાજ હોવાથી આ કરારમાં થયો વિલંબ.
ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણને વારાણસીમાં કાશી વિશ્વનાથના કર્યા દર્શન. બાબા વિશ્વનાથનો કર્યો અભિષેક. ગંગા સ્નાને બદલી નાખ્યું આખું જીવન. માંસાહાર છોડી શાકાહારી બન્યા હોવાની કરી વાત.
નોઈડા ઇન્ટરનેશનલ એરપોર્ટ પર પ્રથમ કેલિબ્રેશન ફ્લાઇટનું સફળતાપૂર્વક લેન્ડિંગ. ડીજીસીએ દેખરેખ હેઠળ કરાયું સફળ પરીક્ષણ. રનવે અને નેવિગેશન સિસ્ટમનું કરાયું પરીક્ષણ. કુદરતના કહેર બાદ હિમાચલ પ્રદેશના મંડીમાં રસ્તાની સ્થિતિ અત્યંત દયનીય. ઉબડખાબડ રોડ પર ફસાઈ એક કાર. સ્થાનિકોએ ભારે જહેમત અને લાકડાના જુગાડથી ફસાયેલી કારને બહાર કાઢી. હોસ્પિટલમાં દર્દીની દારૂ પાર્ટીનો વિડીયો વાયરલ. મધ્યપ્રદેશના અશોકનગરમાં સરકારી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ દર્દી દારૂ પાર્ટી કરતો નજરે પડ્યો. હોસ્પિટલની નર્સે દર્દીને ફિટકાર લગાવી. ઓનલાઈન છેતરપિંડી કરનાર ટોળકી ઝડપાઈ દિલ્હીમાંથી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે પાંચ શખ્સની ધરપકડ કરી. અઢાર મોબાઈલ, છત્રીસ સિમ કાર્ડ, લેપટોપ સહિતની સાધન સામગ્રી જપ્ત. ઠગ ટોળકીમાં આરબીએલ બેંકના અધિકારી સામેલ હોવાની ચર્ચા.
રિસોર્ટમાં ભીષણ આગ. રાજસ્થાનના જેસલમેરમાં બારથી વધુ ટેન્ટ બળીને ખાખ. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. શોર્ટ સર્કિટને કારણે આગ લાગ્યાની આશંકા.
ત્રણ સંદિગ્ધ મૌલવીઓની ધરપકડ રાજસ્થાનના જોધપુરમાં. એટીએસ અને આઈબીની સંયુક્ત કામગીરી. ત્રણેય મૌલવી આતંકી સંગઠનો સાથે સંકળાયેલા હોવાનો આરોપ. કેલિફોર્નિયાના મ્યુઝિયમમાં ચોરી. એક હજારથી વધુ કિંમતી ચીજ વસ્તુઓની ચોરી કરી તસ્કરો ફરાર. અઢારમી સદીના અંતથી લઈને આ દિન સુધીની કિંમતી વસ્તુઓની ચોરી કરી. નાસા અને લોકહીડ માર્ટિન કંપનીએ સુપરસોનિક જેટનું કર્યું સફળ પરીક્ષણ. કેલિફોર્નિયાના રણ વિસ્તારની ઉપરથી ઉડાન ભરી. કમર્શિયલ યાત્રાના ઉદ્દેશથી કરવામાં આવ્યું સુપરસોનિક જેટનું નિર્માણ.
ભવ્ય આતશબાજી આયર્લેન્ડના પૂકા મહોત્સવમાં કલાકારોએ બે હજાર વર્ષ જૂની પરંપરામાં ઉત્સાહભેર લીધો ભાગ. સેલ્ટિક પરંપરા અનુસાર ઋતુ બદલાતા ઉત્સવનું કરાય છે આયોજન.
ફરી એક વખત સોનાના ભાવમાં ઉછાળો. એક જ દિવસમાં સોનાના ભાવમાં આશરે બારસો રૂપિયાનો વધારો. આઈબીજેએ મુજબ પ્રતિ દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ વીસ હજાર આઠસો વીસની આસપાસ. અમદાવાદમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ એકવીસ હજાર પાંચસો ત્રીસ આસપાસ. બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ અગિયાર હજાર ચારસોની આસપાસ. એક જ દિવસમાં ચાંદીના ભાવમાં આશરે બે હજાર ત્રણસો સાહીઠ રૂપિયાનો વધારો. આઈબીજે અનુસાર પ્રતિ એક કિલો ચાંદીનો ભાવ એક લાખ ઓગણપચાસ હજાર એકસો પચાસની આસપાસ. અમદાવાદમાં પ્રતિ એક કિલો ચાંદીનો ભાવ એક લાખ અડતાલીસ હજાર છસો એંશીની આસપાસ. છેલ્લા ચૌદ દિવસમાં સોનામાં આશરે દસ હજાર અને ચાંદીના ભાવમાં ઓગણત્રીસ હજાર રૂપિયાનો ઘટાડો. આ વર્ષે અત્યાર સુધીમાં સોનાના ભાવમાં સરેરાશ ચુમ્માલીસ હજાર છસો ચોપન અને ચાંદીના ભાવમાં ત્રેસઠ હજાર એકસો પચીસ રૂપિયાનો વધારો. નિષ્ણાંતોના મતે સોના ચાંદીના ભાવમાં હજુ પણ જોવા મળી શકે છે કરેક્શન. કારોબારી સપ્તાહના અંતિમ દિવસે ભારતીય શેર માર્કેટમાં વેચવાલી હાવી. ટ્રેડિંગ સેશનના અંતમાં ચારસો છાસઠ અંકની નબળાઈ સાથે ત્યાસી હજાર નવસો આડત્રીસ પોઈન્ટ એકોતેરના સ્તરે બંધ થયો સેન્સેક્સ. બીએસઈ મિડકેપ બસો એકસઠ અને સ્મોલ કેપ ઇન્ડેક્સ બસો સોળ અંકના ઘટાડા સાથે બંધ. એનએસઈનો નિફ્ટી પણ એકસો છપ્પન અંકના ઘટાડા સાથે પચીસ હજાર સાતસો બાવીસ પોઈન્ટ દસના સ્તરે થયો બંધ. બીઈએલ, આઈસર મોટર્સ અને શ્રીરામ ફાઇનાન્સ નિફ્ટીના ટોપ ગેનર. ઇટરનલ, એનટીપીસી અને સિપ્લા નિફ્ટીના ટોપ લૂઝર. પીએસયુ બેંક અને ઓઇલ એન્ડ ગેસ શેર્સમાં શાનદાર ખરીદી. અમેરિકન ડોલરની સામે ભારતીય રૂપિયામાં દબાણ સાથેનો વેપાર. ફોરેક્સ માર્કેટ પર કારોબારી સત્રના અંતમાં કોઈપણ પ્રકારના ફેરફાર વિના પ્રતિ ડોલર અઠ્યાસી પોઈન્ટ ઓગણસિત્તેરના સ્તરે બંધ થયો રૂપિયો. કારોબારી સત્રમાં અઠ્યાસી પોઈન્ટ સાઠના સ્તરે ખુલ્યા બાદ ઇન્ટ્રાડેમાં અઠ્યાસી પોઈન્ટ ઓગણસાઠના સ્તરે પહોંચ્યો હતો રૂપિયો.
સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે અમદાવાદમાં યોજાઈ રક્તદાન શિબિર. મીઠાખડીમાં આવેલા સરદાર પટેલ સેવા સમાજ હોલમાં યોજાયો રક્તદાન કેમ્પ. દોઢસો યુવક યુવતીઓએ કર્યું રક્તદાન. આ પ્રસંગે સરદાર પટેલના શિલ્પનું કરાયું અનાવરણ. સરદાર પટેલના જીવન વૃત્તાંત વિષય પર આધારિત પરીક્ષામાં બે ભાઈઓએ બાજી મારી. ગોધરા સબ જેલમાં કરાયું હતું પરીક્ષાનું આયોજન, જેમાં કાચા કામના કેદી બે સગા ભાઈઓએ ભાગ લીધો. એક ભાઈ પ્રથમ અને બીજો ભાઈ બીજા ક્રમે આવ્યો. All India G V Malvankar shooting ચેમ્પિયનશિપનો આરંભ થયો અમદાવાદમાં. તેર નવેમ્બર સુધી યોજાનારા સ્પર્ધામાં દેશભરના ચાર હજાર છસો શૂટર્સ લેશે ભાગ. દસ મીટર, પચીસ મીટર અને પચાસ મીટર પિસ્તોલ ઇવેન્ટ્સનો કરાયો સમાવેશ.
ઓસ્ટ્રેલિયા સામેની બીજી મેચમાં ભારતની હાર. ઓસ્ટ્રેલિયાએ માત્ર તેર પોઈન્ટ બે ઓવરમાં જ ટાર્ગેટ કર્યો ચેઝ. ભારત ચાર વિકેટથી હાર્યું. હેઝલવુડે ઝડપી ત્રણ વિકેટ્સ.